હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ 8માં લેવાતી જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર સેટ વિભાગમાં હિન્દી વિષયની પ્રશ્નોત્તરી. વિદ્યાર્થી મિત્રો, 10 માર્કની હિન્દી વિષયની પ્રશ્નોત્તરી પૂછાય છે. અહીં આપણે 2023 અને 24ના કેટલાક પ્રશ્નોની સમજ મેળવીશું, સાથે નવા કેટલાક પ્રશ્નોની પણ સમજ મેળવીશું. તો ચાલો શીખીએ જ્ઞાન સાધના પરીક્ષાની હિન્દી વિષય પ્રશ્નોત્તરી. સવાલ નંબર 1, સુનીતા વિલિયમ્સ મૂલ કહાં કી થી? ચાર ઓપ્શન આપેલા છે, અમેરિકા, ગુજરાત, યાગોસ્લાવાસિયા યા લ્યુસિક. જવાબ થશે બી, ગુજરાત કી થી. સવાલ નંબર 2, રંગ જમાના વાક્ય કે સહી મુહાવરે પહેચાનીએ. ચાર ઓપ્શન છે, પ્રભાવિત કરના, ચક્કર આના, મોહિત હોના, ગર્વ હોના. સાચો જવાબ થશે એ, પ્રભાવિત કરના. સવાલ નંબર 3, વીણા કિસ દેવી કે હાથ મેં હોતી હૈ? ચાર ઓપ્શન છે, સરસ્વતી, પાર્વતી, લક્ષ્મી કે સીતા. સાચો જવાબ થશે એ, સરસ્વતી કે હાથ મેં હોતી હૈ. ત્યારબાદ સવાલ નંબર 4, લિંગ પરિવર્તન કે બારે મેં कौन सी जोड़ સહી નહીં હૈ? મેમ તો સાહબ, બેટી તો બેટા, સાધુ તો સાધ્વી, વિધાતા તો વિધુર. ઇનમેં સે સહી નહીં હૈ એમ પૂછ્યું છે, તેથી જવાબ થશે ડી, વિધાતા તો વિધુર, તે યોગ્ય નથી. ત્યારબાદ સવાલ નંબર 5, બક્ષિશ શબ્દ કા સમાનાર્થી શબ્દ કોણ સા નહીં હૈ? 2023નો પ્રશ્ન છે. બક્ષિશ તો ભેટ, મદદ, ઇનામ કે ઉપહાર. આમાં નથી તે મદદ થશે, જે સમાનાર્થી નથી. ત્યારબાદ સવાલ નંબર 6, શાન શબ્દ કા સમાનાર્થી શબ્દ ક્યાં હૈ? આ પણ 2023માં પૂછાયેલો પ્રશ્ન છે. ભાન, બુદ્ધિશાળી, શાનદાર કે ગૌરવ? સાચો જવાબ થશે ગૌરવ. ત્યારબાદ સવાલ નંબર 7, સર ઊંચા હોના મુહાવરે કા અર્થ દીજીએ. ચાર ઓપ્શન છે, સર મેં દર્દ હોના, વ્યક્તિત્વ નિખારના, મૂર્ખ બનાના, ગર્વ હોના. સાચો જવાબ થશે ડી, ગર્વ હોના. સવાલ નંબર 8, रहमत શબ્દ કા પર્યાયવાચી શબ્દ ક્યાં હૈ? એ રાહ, બી માલિક, સી કૃપા, ડી પ્રાણ. સાચો જવાબ થશે કૃપા, તેથી સી જવાબ આવશે. ત્યારબાદ સવાલ નંબર 10, નનદ શબ્દ કા લિંગ પરિવર્તન કીજીએ. અહીંયા નણંદ શબ્દનું લિંગ પરિવર્તન કરવાનું છે. ભાભી, સાસ, દેવરાની કે નરદોઈ? તો સાચો જવાબ થશે ડી, નનદોઈ. સવાલ નંબર 10, ઈદગાહ કહાની કે લેખક કોણ હૈ? ચાર ઓપ્શન છે, ડૉક્ટર કોકિલા પારેખ, પ્રેમચંદ, રાજા લક્ષ્મણસિંહ અને મૈથિલી શરણ ગુપ્તા. સાચો જવાબ થશે બી, પ્રેમચંદ.
સવાલ નંબર 11, સુબહ કા સમાનાર્થી દીજીએ. દોપહર, શામ, સૂર્યાસ્ત, પ્રાતઃકાલ. સાચો જવાબ થશે ડી પ્રાતઃકાલ. સવાલ નંબર 12, શ્રોતા શબ્દ કા બહુવચન ક્યાં હોતા હૈ? શ્રોતે, શ્રોતાઓ, શ્રોતાગણ, શ્રોતા એ. 2024નો પ્રશ્ન છે. સાચો જવાબ થશે સી શ્રોતાગણ. સવાલ નંબર 13, रिक्त स्थान की पूर्ति कीजिए। बच्चे देश की खाली जगह है। ગાન, માન, પાન કે શાન? સાચો જવાબ થશે ડી શાન. સવાલ નંબર 14, સહી જોડ પહેચાનીએ. એ ગંગા તો પર્વત, હિમાલય તો ગ્રંથ, રામાયણ તો યાત્રા સ્થળ અને ભારત તો દેશ. તેની અંદર સાચી જોડી થશે ડી ભારત તો દેશ છે. બાકી બધી જોડી ખોટી લાગે છે. ત્યારબાદ સવાલ નંબર 15, કહાવત કા અર્થ ચુનકર લીખે. કોઈ ચારા ન હોના. ચાર ઓપ્શન છે, અત્યંત ગરીબ હોના, કોઈ ઉપાય ન હોના, નુકસાન હોના, ખાના પીના ના હોના. વિદ્યાર્થી મિત્રો, આપેલી કહેવતનો અર્થ તમારે કોમેન્ટમાં જરૂરથી જણાવવાનો છે. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો.
Thank you દોસ્તો. Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.